આજથી આપણે સવારનો તે સાંજ સુધીનો વ્લોગ બનાવવાનો છે. તો જો પથારી પડી છે નીચે, તો પથારી ઉપાડવાની છે, કેમ કે અમને બધાને નીચે જ સુવાની મજા આવે છે, ખાટલા પર નથી મજા આવતી સુવાની, એટલે અમે બધા નીચે જ સૂવી છે. તો ચાલો હવે પથારી ફટાફટ ઉપાડી દઉં. પલક મોટું તો દેખાડ બધું. પલક સૂતી છે, એક પણ ગોદડું ન લેવા દે, સૂતી હોય ને ત્યાં સુધી રાખવા જ પડશે એમને. પલક હવે ઉઠશે. પલક હામું જો દેખા, ગુડ મોર્નિંગ કે તો બટુ, બટુ ગુડ મોર્નિંગ કે તો.
હવે ખાલી બાટલા ભરવાના.
આવો ખરા. 40ના કિલો. એ હા.
રીંગણા શું ભાવ?
20ના 250, તરીના 500.
હળેલા નહીં હોય ને?
જરાય નહીં. તોય જોઈને લેવાનું પડે તો અમે તો જોઈને લાવીએ છે. કેટલા કરું?
500 કરજો.
ના.
હા, એવું જ છે હળેલું.
હા, એટલે જ કહું જોઈને લો.
આમ તો બે જ બરોબર. હાલો, કેટલા થયા?
એક નાનું 250 નથી. 300.
ડુંગળી શું ભાવ?
20ની 250.
250. ટમેટા એ એવા. હા હા.
ટમેટા ખાલી થઈ ગયા.
શું ભાવ ટમેટા?
ટમેટા 15ના 250. હવે તો 20 વેચાય.
15ના 250, પણ આમાં 250 એ થાય એવા નહીં.
10ના લઈ લો. રડે.
આ બે કેટલાના આવશે?
10ના થશે.
10 રૂપિયા.
થોડીક ધાણા કરજો, ભાવમાં મોંઘા ના પડે. બસ. બોલો બીજું. 20 20 40, 50 થયા. ચંદ્રિકા બેન.
બનાવવાનું છે રીંગણાનો ઓળો. તો પેલા ચાકા આમ કાણા પાડી દેવાના. આમાં વાર બહુ લાગે ગેસે શેકાતા. ચૂલો હોય ને તો ફટાફટ શેકા જાય, બધાય એકારે શેકા જાય. આમાં તો વારા ફરતી એક એક શેકવું પડે.
તો એ છોકરાઓ તો ખાશે જ નહીં, એમને આવું ભાવે જ નહીં. રીંગણા તો મસ્ત મજાના શેકાઈ ગયા છે. શાક ભલે ગમે એનું કરો, પણ લસણ વગર તો બધું નકામ. અંશને બહુ શોખ એક્ટિવા હાંકવાનો. આજે હું જસાપર નથી ગઈ, ઘરે હતી, એટલે એ લઈને ગયો સ્કૂલે. તો પલક એના પપ્પા હારે આવે, પણ આજ એ લઈને આવ્યો. જો આવી ગયા મેડમ.
પલક પપ્પા કરતા કેટલા જલ્દી પહોંચ્યા કે લાંબો રસ્તો લીધો તો તોય.
બસ હવે કપડાં ચેન્જ કરો, ચલો.
હે પલક, પલક.
એના પપ્પા આવ્યા ઘરે, પણ એમને ખબર નથી હું વિડીયો ઉતારું છું અને સવારથી સાંજ સુધીનો વ્લોગ બનાવવાનો છે. ખાલી એમનો થોડોક વિડીયો લઈ લીધો, પણ એમને કીધું નથી, ન કે પાછા બોલે આ શું મંડાણી હો મૂકીને હેઠો ફોન.
84 રન બીજા કરી નાખ્યા, લીડ થઈ જાય એક વધારીને. હમણાં 400 ની થઈ જાય છે લીડ પછી. હવે પણ આ દીમાં તો હવે તરી વાળું માંડ રહે છે. શરૂ સેશન હતું ને દી તો થઈ ગયો.
કેટલા પૂરું થઈ જાય?
એ બે દી થયા છે તો એમાં બે દી રમવા શું વાંધો?
પપ્પા, 85 85 આવશે.
આજનો દી, કાલનો આખો દી રમે.
એમ મેં હું કીધું કે વાંચ્યું નતું તોય.
ચાલીમાં ચાલી આવે, સારી વાત છે. કયું પેપર હતું? સામાજિક વિજ્ઞાન આસપાસ. તાર કેટલા આવ્યા? 80માં 80 40 હતા.
ચાલી હતા. જો ભાઈ, એકાદ બે હું કેવડો જ નાખી નાખો, એટલું બધું મેં નતું વાંચ્યું. રાતે વહેલા ઉઈ ગયો.
હું લેવા હું જવું પડે?
હવે ઊંઘ આવતી હતી એટલે તો લેસન જેટલું હતું લે, એમ નથી કેતા. બધાને એવું થાય છે.
પણ શું કામ વાંચવું? આવડું જ હોવું જોઈએ આપણને. પેલા વાંચી લેવાય રોજ રોજ.
વાંક તમારો છે, શુક્રવાર મને બપોર પછી નતો જવા દેવાનો. વાંક તમારો છે, શુક્રવાર મને બપોર પછી નતો જવા દેવાનો.
તે મને એવું નથી કીધું કે તમારે ઓછા માર્ક આવશે, એવું નથી કીધું.
મેં કીધું તું અહીંયા ખાલી બેવડ જ છે, વંચાવે કોઈ વાંચતું નથી, વાંચતું કોઈ વાંચતું ના.
તે વાંચે વાંચે ને
મેં તો ના હું હાથમેથી કહેતો હું
એ તારો વાંક છે. અહીંયા બેવડાવે તો 3 કલાક વાંચે નહીં. એટલે અહીંયા
તો કોઈ વાંચવા ન દે, વાંચું કરતા બધા.
અહીંયા હોય તો તું મોબાઈલ રે, અહીંયા તો વાંચવાનું.
અહીંયા 2-3 કલાક વાંચું ના 1 કલાક વાંચું, ફેર પડે. આ તો પપ્પા બેટરી હારી નહીં, પાવર બેંક કેવાય.
ફોન બોક્સ આવે શેડ હતા. 300 રૂપિયા છે પણ મંગાવી નાખો ને. અત્યારના ચોમાસામાં ખાસ જરૂર પડે, લાઇટો જતું હોય ને રાતે ચોમાસામાં તારીની જરૂર પડે.
લે આવડ નહીં થાય તો.
ઝબક ઝબક લબક ઝબક લબક ઝબક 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 ઝબક.
बात करें
કપાલા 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 કલા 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 કપાલા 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 કલા કલા.
बल्लेबाजी की
રાખો, આવી ગયા હો ભાભી, જો શરૂ થઈ ગયું.
दबाव बना सके। उनकी विकेट थोड़ी अच्छी हुई है बल्लेबाजी के लिए, तो गेंदबाजों को सेटल होने में मुश्किल होगी। अच्छा डिफेंड किया यहाँ पर इन्होंने। देखिए, लेंथ थोड़ी चेंज
પંખો ઓછો થાય છે, તમારે જે કરવું એ કરજો.
की बात करें, की बात करें तो पहले आगे कराने की कोशिश, तो यहाँ पर कहीं ना कहीं ऑस्ट्रेलियन गेंदबाजों की रहेगी।
અવાજ ઓછો જોઈએ. એ ભડથા બેન.
देखना कि फील्ड की सजावट भी कैसी है, क्योंकि इस वक्त जैसा अभी आपने कहा कि बैकफुट पे तो होंगे ऑस्ट्रेलिया, ऑस्ट्रेलियन बॉलर्स, दिमाग में होगा कि इस वक्त
के लिए जा रहे हैं या डॉट बॉल डालने की कोशिश कर रहे हैं, क्योंकि हमारे जो बल्लेबाज है वो अच्छी स्ट्राइक अभी तक की है नेथन लायन के सामने।
और अभी तक तो काफी धैर्य दिखाया है खासकर यशस्वी ने, लेकिन जैसे आपने पहले भी कहा कि जैसे नेथन लायन आते हैं तो क्या सोच वही रहेगी?
मेरे ख्याल से थोड़ा सा अप्रोच में बदलाव होगा, क्योंकि पीच की बात करते समय बॉल पुराना हो गया है। यशस्वी काफी देर से एक चौके के लिए वेट कर रहे हैं। जब नेथन लायन आए तो मेरे ख्याल से वो उनके सामने चौके चौके मारने की कोशिश, एक चौका कहीं ना कहीं ढूंढे।
वेल प्लेड, लो एफर्ट बॉल था, थोड़ी सी ज्यादा गति, थोड़ी सी ज्यादा उछाल, बहुत अच्छी तरीके से खेला बाउंस के ऊपर।
તો ફાઇનલી ભડથાનું શાક ને રોટલી ને બની ગયું છે. કેવું બન્યું છે કમેન્ટ કરજો.
માટે બોલે દે.
લે તો લાય લાય.
और गेंदें स्पेशल देनी चाहिए।
एक डोमेस्टिक क्रिकेट में कवर कर रहा था, जोन मैच था दुलीप ट्रॉफी का, साउथ
એટલો
ખાય છે, હાલો ના.
वर्सेस सेंट्रल मेरे ख्याल से, दोनों में उन्होंने शतक बनाए थे।
ખાઈ જવાનો, શક્તિ આવે, શરીર પાતળું થાય.
ऐसे पिच थे जहाँ पे सबने स्ट्रगल किया था बॉलिंग का।
હા, શક્તિ આવે ને શરીર મજબૂત ન થાય.
उनके करियर से एक झलक नजर डाले, अभी पहली पारी में 3000 रन पूरे किए उन्होंने, टेस्ट करियर में 8 शतक है और 8 में से पहला शतक ऑस्ट्रेलिया में ही आया था उनके डेब्यू सीरीज में।
આમળા આમ દેખાય નહીં, આમ મજબૂત થાય, ફૂલાય નહીં. ગોળ ખાતા હોય ને એવું.
શેરડી ખવાય ને પપ્પા?
जबरदस्त बल्लेबाजी की थी उन्होंने। तो वो दुलीप ट्रॉफी की मैं बात कर रहा था, वहां पे दोनों इनिंग्स में अलग की विकेट है KL Rahul.
શિયાળામાં તો ખાસ ગોળ ખાવો જોઈએ. જેટલો ખાવો એટલો સારો ફાયદો.
I was very convinced तभी से। 6 केएल राहुल के नाम अलग अलग देशों में सेंचुरीज है पूरे, 5 में से 6 अलग अलग देश जो उनके काबिलियत के बारे में बताती है।
ગોળ ખાધા ને જલ્દી થાકે નહીં. હો, રમો ને તમે થાકી જતા ને.
ગોળ દે મને એક. નાનો દેજે.
Gavaskar, Virender Sehwag, what a beautiful game.
તો પપ્પા ભાંગી છે, બધાને આવડે જ છે કરેલા.
हालांकि एक टॉप ऑर्डर बैट्समैन हर समय थे, लेकिन उन्हें बल्लेबाज ऑस्ट्रेलिया की तरफ
આવડે તો કહી દેવાય. તમે આ તો ગળામાં
તો ચાલો, હવે આપણો ખાવાનો વારો આવ્યો છે. મને તો તળેલી જ રોટલી ભાવે હો, કોરી રોટલી મને ન ભાવે.
ये शख्स अच्छे से जानते हैं विराट कोहली को जो दर्जा मिला है उसमें ऑस्ट्रेलिया में जो मुश्किल बनाई है, यहाँ जो प्रदर्शन आया उसका एक बहुत बड़ा रोल रहा।
મારી કોડે કોણ તળેલી રોટલી ખાય છે?
यशस्वी जायसवाल
પલક પછી જોવે.
जो आप बनाते हैं ड्रेसिंग रूम से भी।
તો ચાલો, ભરથું લઈ લીધું છે અને કોણે કોણે ભરથું મારી કોડે ભાવે છે એ કમેન્ટ કરજો.
ये दूसरी पारी में इस वक्त का आंकड़ा जुड़ गया और 10 की 10 विकेट्स महफूज है भारत की।
તો ચાલો જમવા, બાય.
146 रन की बढ़त।
હેલો મિત્રો, તો હવે જમી લીધું. હવે જમીને કપડાં ધોવા બેઠા. કપડાં ધોવામાં તો કપડાં તો ઓછા હતા, પણ સ્વેટર વધારે હતા. અંશના હતા બે, પલકના ત્રણ હતા અને મારું તો હજી કાઢ્યું જ નથી. પણ સ્વેટર તો અત્યારે હવે ઠંડી પડે છે એટલે સ્કૂલમાં તો સવારે પહેરવા જોઈશું એમને, અને આવીને સાંજે રમવા જાય ત્યારે પણ બીજું અલગ પહેરે. એટલે બેયના હતા, પલકના ત્રણ હતા, અંશના બે હતા. તો સ્વેટર ધોવા કાઢ્યા છે. હવે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે એટલે ધોવા તો પડે જ. તો કોને કોને સ્વેટર કાઢ્યા છે ઠંડીના તે કમેન્ટ કરજો. તો ચાલો, જો તમને અમારા વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હવેથી સવારથી સાંજ સુધીના વ્લોગ બનાવીશ, તો અમારા વિડીયો જરૂરથી જોજો. તો ચલો મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી આવજો.